ભરૂચ દક્ષિણ Gujarat વીજ કંપનીના કર્મચારીઓની ક્રેડિટ સોસાયટી દ્વારા સોસાયટીના સભાસદો, કર્મચારીઓ તથા જાહેર જનતા માટે છેલ્લા 2 વર્ષથી ફટાકડાના સ્ટોરનું આયોજન કરવામાં આવે છે. તે મુજબ આ વર્ષે પણ મક્તમપુર જીઈબી કચેરી કમ્પાઉન્ડ પાસે જેટકો કંપનીના એડિશનલ ચીફ એન્જિનિયર પન્નાબેન, એસઈ જેટકો દર્શનાબેન, SE DGVCL RH Modi, EE SS Modi, પ્રમુખ ચિરાગ શાહ તથા કમિટીના સભ્યો દ્વારા સ્ટોર ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, જેમાં બજાર કિંમત કરતાં ખૂબ જ સસ્તા ભાવે સ્ટાન્ડર્ડ કંપનીના ઉચ્ચ ક્વોલિટીના ફટાકડાનું વિતરણ કરવામાં આવશે. આ સ્ટોર પરથી ગત વર્ષની જેમ સોસાયટીના સભાસદો માટે વેચાણ કિંમત કરતાં 5% વિશેષ વધારા છૂટની આપવામાં આવી છે. દિવાળીના તહેવારમાં જીઈબી સોસાયટીના સભ્યો તથા કર્મચારીઓ અને જાહેર જનતાને નામાંકિત કંપનીના ફટાકડા સસ્તા અને વ્યાજબી ભાવે મળી રહે તે માટે આ વિશેષ આયોજન હાથ ધરવામાં આવ્યું છે.
છેલ્લા 2 વર્ષથી ફટાકડાનો સ્ટોર કરીએ છીએ. અમારા સોસાયટીના સભાસદોને બહારથી મોંઘા ભાવે ખરીદવું ના પડે, સસ્તા ભાવે અને સારા ગુણવત્તાયુક્ત ફટાકડા મળી રહે તેવા શુભ સહકારી આશયથી અમે આ ફટાકડાનો સ્ટોર ચાલુ કર્યો છે. આનો લાભ બધા અમારા જીઈબીના તમામ કર્મચારીઓ અને જાહેર જનતાને પણ મળશે. અમે દરેક માટે આ સ્ટોર ખુલ્લો કર્યો છે. આવનારા દિવસોમાં આનાથી પણ વધારે સસ્તો ભાવે અને સારો ગુણવત્તાયુક્ત ફટાકડા મળી રહે એ માટેના અમારા પ્રયત્ન રહેશે. આ સ્ટોર અમારો મક્તમપુર રોડ પર જીઈબી ઓફિસની બહાર આપણે સીડી પોલીસ સ્ટેશનની સામે આ સ્ટોર આવેલો છે.